Vadodara માટે ખુશ ખબર, એલજી ઇલેક્ટ્રોનિક્સની સત્યાવીસમી એનિવર્સરી નિમિત્તે એલજીનું નવું મૂડઅપ રેફ્રિજરેટર સેલ્સ કોર્નર ખાતે લોન્ચ કરાયું. એલજી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા ભારતમાં અને સેલ્સ કોર્નર દ્વારા Vadodara માં એલજીની સત્યાવીસમી એનિવર્સરી ઉજવીએ છીએ ત્યારે અત્યંત હર્ષ અને ગૌરવની લાગણીઓ સાથે Vadodara વાસીઓને જણાવતા આનંદ થાય છે કે એલજી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા પહેલાં મુંબઈમાં અને આજે સેલ્સ કોર્નર Vadodara ખાતે મૂડઅપ રેફ્રિજરેટર લોન્ચ કરાયું. આ રેફ્રિજરેટરની વિશેષતાઓ જોઈએ તો આમાં એક લાખ ચુમ્મોતેર હજાર સાતસો ચોવીસ કલર્સ છે. આ એલજી થિંકક્યુ સાથે તમારા મૂડ, ઇન્ટિરિયર અને પસંદગી મુજબ તમારા રેફ્રિજરેટરનો કલર બદલી શકે છે. મ્યુઝિક કલેક્શન, ખાણીપીણી દરમિયાન તમારા મનપસંદ મ્યુઝિકનો આનંદ લો. Welcome light, તમે જ્યારે રેફ્રિજરેટરની નજીક જશો ત્યારે તમને welcome light સાથે આવકારશે. ગાઈડ લાઇટ, અંધારામાં આપમેળે હલનચલન ડિટેક્ટ કરી ગાઈડ લાઇટ સાથે તમને માર્ગદર્શિત કરશે અને આમાં આવા તો ઘણા આકર્ષક ફીચર્સ આમાં છે. વિશેષ જાણકારી માટે સેલ્સ કોર્નરની મુલાકાત લો. ભારતની અગ્રગણ્ય કન્ઝ્યુમર ડ્યુરેબલ કંપની એલજી હંમેશા તેમના ગ્રાહકોને તેમનું જીવન આનંદમય રાખવા અનોખી નવતર ટેકનોલોજી દ્વારા કંઈક નવું આપવું પ્રતિબદ્ધ રહે છે. Vadodara માં આ પ્રોડક્ટ Gujarat ના એલજી રિજનલ હેડ શ્રી નિખિલ સુતરિયા, બ્રાન્ચ હેડ શ્રી જીગર દેસાઈ અને સેલ્સ કોર્નરના માલિક શ્રી જયેશ ઠક્કર, શ્રી દીપક ઠક્કર અને શ્રી અતુલ ઠક્કર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું. ગયા મહિને આ પ્રોડક્ટ મુંબઈમાં એફડીસીઆઈ સાથે લોન્ચ કરવામાં આવી હતી. આ પ્રોડક્ટ લોન્ચ દરમિયાન ગૌરી અને નૈનિકાએ લેકમે ફેશન વીકના મંચ પર એક ખાસ પ્રેઝન્ટેશન કર્યું હતું. આ પ્રોડક્ટનું લોન્ચિંગ ભારતીય બજારમાં એક નવી દિશા નિર્ધારિત કરવા પણ નોંધપાત્ર છે, જ્યાં તેને ગ્રાહકોનો સકારાત્મક આવકાર મળ્યો છે. આ ભાગીદારીના સફળ પ્રક્ષેપણ બાદ એલજીના ઓબ્જેક્ટ કલેક્શનના ભાવિ અને નવીનતમ ટેકનોલોજી અપડેટ્સ માટે અપેક્ષા વધી છે.
આપણે એલજીની ટ્વેન્ટી સેવન્થ એનિવર્સરી અને સેલ્સ કોર્નરના ટ્વેન્ટી સેવન્થ વર્ષના એસોસિએશનના નિમિત્તે અમે આ ફ્રીજનું લોન્ચ સેલ્સ કોર્નરમાં કરી રહ્યા છે. અમારો અ, અને એલજીનો અને સેલ્સ કોર્નરનો રિલેશન લાસ્ટ ટ્વેન્ટી સેવન યર્સથી છે અને અમે એકબીજા સાથે સારી રીતે કામ કરી રહ્યા છે. અ, આપણે જોયું એ પ્રમાણે આ જે મૂડઅપ સિરીઝ છે એ એક લાખ ચુમ્મો one lakh seventy one lakh seventy four thousand colour combination છે. તમે તમારા મૂડ પ્રમાણે એના કલર ચેન્જ કરી શકો છો અને અ, આની કિંમત છે સાડા ચાર લાખ રૂપિયા. અત્યારે જે આપણે ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ, આપણે ઇન્ટ્રોડ્યુસ ઓફર આપીએ છીએ, સાડા ત્રણ લાખ રૂપિયાની ઓફર છે, જેમાં તમને થર્ટી થાઉઝન્ડ કેશબેક મળશે અને ઓગણીસ હજાર નવસો નવ્વાણું ફિક્સ ઈએમઆઈ તમને મળશે.
ખાસ શું ફીચર શું છે કે લોકો માટે?
ફીચર્સમાં તમે તમને કીધું એ પ્રમાણે કે એક તો ઓબ્જેક્ટ સિરીઝ છે, વર્લ્ડનું નંબર વન રેફ્રિજરેટર છે અને જે એલજીએ રિસન્ટલી લોન્ચ કર્યું છે, જે આપણે અત્યારે અહીંયા લોન્ચ કરી રહ્યા છે. એકસો ચુમ્ one lakh seventy four thousand colour combination છે. આમાં બ્લૂટૂથ છે. તમે બ્લૂટૂથથી તમે તમારો આપણે એલજીની થિંક્યુ એપથી એપ ચાલે છે. થિંક્યુ એપથી તમે તમારા હિસાબે જેટલા કલર તમે તમને કીધું પ્રમાણે તમે કલર ચેન્જ કરી શકો છો અને લેડીઝને રસોડામાં કામ કરતાં મ્યુઝિક જોઈતું હોય તો એ મ્યુઝિક બી અવેલેબલ છે. જેમ ઘરમાં પાર્ટી કરવી હોય, ઘરના ઇન્ટિરિયર પ્રમાણે આપણે કલર ચેન્જ કરી શકીએ છીએ આ ફ્રીજમાં.
અમારું એસોસિએશન પચીસ વર્ષથી વધારે છે, ઓલમોસ્ટ સત્યાવીસ વર્ષ. એલજીની દરેક પ્રોડક્ટ અમે ગ્રાહકોને આપી અને ખૂબ જ ખુશ છીએ, કારણ કે એનો કમ્પ્લેન રેશિયો બહુ જ ઓછો છે compare to any other brand. So અમે બહુ જ ખુશ છીએ એલજી સાથે કામ કરીને. We feel like a family to be with L G. અને આજે આપણે આ સરસ આઈક્યુ મોડવાળું રેફ અહીંયા સેલ્સ કોર્નરમાં સૌ પ્રથમ બરોડામાં જ લોન્ચ કર્યું છે. હું બધા ગ્રાહકોને વિનંતી કરીશ, જેને પણ ઇન્ટરેસ્ટ છે, they all can come અને અત્યારે જે ઓફર છે એનો બધા લાભ લે. Thank you so much, all the L G people, and thank you so much for Sales Corner and L G. Three cheers for Sales Corner and L G.